વરિષ્ઠ નાગરિકો મહિલાઓ બાળકો જાગૃત થાય તેવા શુભ હેતુથી ચાંદોદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમમાં પીએસઆઈ ડીઆર ભાદરકાના સુંદર માર્ગદર્શન સાથે ચાંદોદ પોલીસ સ્ટેશનની શી ટીમ તથા સુરક્ષા સેતુ સોસાયટી ટીમના કર્મચારીઓ અને કરનાળી આઉટપોસ્ટના સ્થાનિક સ્ટાફ કાયદાની કોલેજના વિદ્યાર્થીઓની ટીમ કાયદાના જાણકાર વકીલો દ્વારા સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા વિસ્તારપૂર્વક નાગરિકોને માહિતી પૂરી પાડવામાં આવી હતી આ કાર્યક્રમમાં વિવિધ ગામના સરપંચો વરિષ્ઠ નાગરિકો પંથકના આગેવાનો યુવાનો મહિલાઓ તેમજ આશા વર્કર બહેનોએ હાજર રહી આ જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત નવા રજૂ કરાયેલા કાયદાઓની જાણકારી મેડવી હતી કાયદાઓ એમાં ઘણી બધી જે છે એ ગુજરાતમાં તો જોઈએ તો ઘણો છે ગુજરાત રાજ્યોમાં

વિડિયો ગ્રાફિક્સ કોઈ સબૂત તરીકે એડ્રેસ તરીકે અને માન્ય ગણવામાં આવે છે તેથી આપણા મને સરળ થઈ ગયું કે જ્યારે કોઈ ગુનો હોય તો ઘણીવાર એવું બને કે ગુનો બનેલો હોય પણ એને જગ્યાએ આપણી જોડે કોઈ પ્રૂફ ના હોય સબૂત ના હોય પણ હવે તો દરેક જગ્યાએ પોતાની સાથે એન્ડ્રોઈડ મોબાઈલ બધા છે તો વિડીયો પ્રૂફ હોય આપણું એક